મારા પપ્પા પીપોળો લઈ આવે કે તો પીપોળાના ધજિયા ઉડાડી દીધા તેજુબેને.
લાઈટ વહી ગઈ, પાણી પાછું
તો તો પાંચ મિનિટ જ થાય તો આખે આખું નોખું કરી નાખ્યું.
બધું થાય.
ને દેવુબેનને તો અડવા પણ નથી દેતી.
આવી ગઈ ને દેવું લાઈટ લાઈટ આવી ગઈ.
કઈ ખબર નથી.
હા, એ હા.
એ દેવું અડમાં મારે તેજુનું છે.
બાળીમાં હું
કા તેજુ તારું છે ને? છે તેજુ વગાડ તો ક્યાં પીપોડો વગાડવાનો? એ કાઢી લીધો લાગે. એમ ફિટ કર અલાઈ કર દો.
તો પાણી કરે
પણ હેઠું તો રાખ. લે નીકળી ગયું છે.
આમાં નાખી એ પીપુડી.
લીજો અમે ચાર સાડા ચાર જેવું વાગ્યું છે ને અત્યારે અમે ચાલીને વાડીએ જાય છે. આ બે તો જો ધોળિયું જ જાય. એ ધીમે હાલો. આ બધા હાથલા છે. હાથલા અત્યારે આવ્યા તો નથી. એ પડી જાહો. આમાં હજી ફૂલ આવ્યા અને કાચા હે, કોક કોક પાકી ગયા. બધા હાથલા છે પણ હજી આવ્યા નથી. ફૂલ આવ્યા ને ઝીણા ઝીણા કાચા આવ્યા. અમે વાડીએ ચાલીને જાય છે. હા તેજુ જીબડો કાઢ. મમ્મી જો પાંદડિયું ને એવું બધું ઉતારે છે ને પાંદડી છે તે બધું ઉતારે પાંદડિયું ને ટમેટી. ટમેટા તો કાચા હે, આ તો અગત્યા છે. અગત્યામાં ફૂલ તો છે મસ્તીના. બધું પાંદડી ને એવું બધું છે અહીંયા. આખી તુવેર છે. અત્યારે પહોંચી ગયા છે અને અમારા પપ્પાને એને તુવેર વાવી ગયેલી છે. જા બધી તુવેર છે. હજી ફૂલ આવ્યા, સીંગું નથી આવ્યું છે. કોક કોક આવ્યું ઝીણ્યું ઝીણ્યું, હજી તો વાર લાગશે. અને ઓલી બે જો ફૂલું તોડે. એ તોડોમાં તોડમાં સીંગું કાવું સીંગું ન તોડાય. અને જા બધી હા.
કાંઈ દેખાતું નથી બાપા, દીપડાય પડ્યા રે અને સાવજુ પણ પડ્યા રે, બહુ બીક લાગે અહીંયા તો.
હા, મારી ખાઈ ગયો.
ચાખી તુવેર છે ને કાંઈ દેખાય નહીં, આપણે અંદર કરીએ તો આપણે પણ ના દેખાય.
હા.
તો લઈ હતા એટલે આપણે વાડી આવી અને નાસ્તો કર્યો છે, દાળ ને એવું બધું છે.
ઢોરે ઓલી તો મફત.
હાલો બધાય નાસ્તો કરવા. એમાં કેવડા મોટા મોટા ટમેટા આવે ને એ છે, જ્યાં આમાં પણ નીચે પણ જો થયા મોટા મોટા ટમેટા છે. હજી તો કાચા છે, પાયકા નથી. ને આ બધું વાલોરું ને પાંદડિયું ને એવું બધું છે, એવું તોડવા માટે અમે આવ્યા છે આજે, અને ખાલી આટો મારવા માટે. અને જો નાસ્તો કરી લીધો છે તેજુબેન એને. તેજુ, એ તેજુડી, મજા આવે તને અહીંયા? હે? અને કાવ્યાબેન પણ જો અહીંયા બેઠા છે. અમે બીક લાગે પણ બધા કહેતા હોય દિવસના પણ દીપડા હોય એટલે અમે ખાટલે ચડીને બેસી ગયા આવીને. જો લીમડા ને લુમડા આવી પડી છે બધી વાલોરું. વાલોનું શાક ને રીંગણામાં નાખી હોય તો મજા આવે. ઉતારવા હાટું થઈને જમાવ્યા વાવ્યા
ઊંઘલાઈ છે એવું.
ને એવું બધું છે અહીંયા. આ વાલ ને એવું બધું છે અહીંયા. જો આ વાલ આવેલા છે, વાલ ને એવું બધું છે. જો આમાં વાલ છે, જો વાલ આવ્યા તો ખરા, તોડી જતા હોય ને, જો નીચે હે દેખાતા નથી. જો અંદર બધા વાલ છે, બહુ જ ના છે પણ દેખાતા નથી, પાકી જાય જો અંદર અમુક અમુક તો ઉતારવા ના પૂગતા હોય ને એટલે.
બકાલું ઉતારી લીધું છે, વાલો અને પાંદડીને એવું બધું છે ને. આ છે ને એ વાલ છે, આ અલગ પ્રકારના વાલ છે, વાલ જેવા જ વાલ નીકળે. જો હું બતાવું એક ખોલીને. ઈડીમાં વાલ નીકળ્યો છે, વાલ જેવો જ વાલ નીકળે, પણ આ મોટો વાલ હોય. આ બધાય છે ને એ વાલ છે અને આ ઓલા વાલ છે આપણા દેશી આ વાલ. એમાં તરબૂચ વાવી ગયેલા છે આખા ખેતરમાં. અમારા બાજુમાં ખેતર છે ને એમાં આખા એમાં તરબૂચ વાવી ગયેલા છે. જો આવી રીતના વાવી ગયેલા હવે કાગર પાથરી અને પછી તરબૂચ જો વાવી ગયેલ છે આખા ગરકા કરીને. ઓલી સાઈડ તો મોટે મોટા તરબૂચ થઈ ગયા છે. અને આ રાય વાવી ગયેલી છે, રાય થોડાકમાં વાવી ગયેલી છે અને અહીંયા ધાણા છે, ચણા ને એવું બધું છે.
જતો લસોટ આવે.
એમાં તો તુવેર છે મોટી મોટી. અચ્છા, ભાઈગા છે, ધીરે ધીરે હાલતા થાય બે ત્યારે તો માન પુગાડે, હાલત્યું હાલત્યું ધીમે ધીમે. ને આ બાજરો છે મારા મોટા બાપાનો ને એનો. હાલો હાલો હાલો. તેજુબેન તો જો ધોળા છે ને તો બહુ મજા આવી ગયા છે. સાંજે સુઈ પણ વહેલા જાહે.